સ્વામિનારાયણ સંપ્રદાય સાધુઓના નિવેદનોને લઈને સતત વિવાદમાં રહે છે ત્યારે આ વખતે રાજકોટ નજીક આવેલા સરદારના સ્વામીના નિવેદનને લઈને વિરોધ થઈ રહ્યો છે નિત્ય સ્વરૂપદાસજીએ પટેલ સમાજને લઈને નિવેદન આપ્યું છે જેમાં તેણે પટેલ સમાજની બુદ્ધિની તુલના અન્ય સમાજના સમક્ષ નિમ્ન ગણાવી છે જેથી સુરતના કાપોદરા પોલીસ સ્ટેશનમાં વિવાદિત વિડીયો સાથે અરજી કરવામાં આવી છે કાપોદરા પોલીસ સ્ટેશનમાં સરદારના નિત્ય સ્વરૂપદાસ સ્વામી વિરુદ્ધ અરજી કરવામાં આવી છે આ અરજીમાં સરદાર સ્વામિનારાયણ મંદિરના સંત નિત્ય સ્વરૂપદાસજી દ્વારા મહુવામાં યોજાયેલા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પટેલ સમાજ બાબતે વ્યાસપીઠ પરથી વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું જેમાં તેણે કહેલું કે સો પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય અને સો વાણીયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય જેવી વિવાદિત વાત સ્વામીએ કરી હતી સ્વામીના આવા નિવેદનથી પટેલ સમાજની લાગણી દુભાઈ હોવાનું લાગતા આ બાબતે સ્વામી સામે કાર્યવાહી કરવા બાબતે બાબુભાઈ ગજીરાએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે બાબુ ગજરાએ કહ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાય અમુક આવા સાધુઓના કારણે બદનામ થઈ રહ્યો છે ત્યારે આવા સ્વામી સામે આખરી કાર્યવાહી થાય તે હેતુથી આ અરજી કરવામાં આવી છે મારું નામ બાબુભાઈ નરસિંહભાઈ ગજેરા મેં ફરિયાદ કરી કે જે નિત્ય સ્વરૂપ સ્વામીએ જે આજે પટેલ સમાજ વિશે ટિપ્પણી કરી છે કે પટેલ સો પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય સો વાણીયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય તો આ પટેલ સમાજની જે ખરેખર એને અવગણના કરી છે અને પટેલ સમાજ જો આ રીતે કરશે તો પટેલ સમાજને બદનામ કરવાના આવા સ્વામિનારાયણના સાધુઓ કરી રહ્યા છે એના માટે મેં આજે આ સાધુ વિરોધ ફરિયાદ કરી છે કે કોઈ પણ સંપ્રદાય હોય કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય જાતિ વિષયને બોલવાનો અધિકાર હોતો નથી માટે આવા લોકોને ખરેખર ભગવાધારીઓને બદનામ કરવા ઘર ભેગા કરવા જોઈએ જય સરદાર જય ઉમા જય મા ખોડિયાર